હેલો ફ્રેન્ડ્સ, Gujju Resipiમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી વિડીયો તમને સારી લાગે તો આગળ શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું પણ ના ભૂલતા. આજે હું તમારી સાથે શેર કરવાની છું સેઝવાન ચટણીની રેસીપી. એ માટે મેં લીધા છે સૂખા લાલ મરચાં. સેઝવાન ચટણી બનાવતા પહેલાં આપણે મરચાંને ધોવાના છે 2થી 3 પાણીથી, કેમ કે આમાં ધૂળ અને માટી લાગેલી હોય ને બધા નીકળી જાય એ માટે. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. મારી આ રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. આ સેઝવાન ચટણી બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો, 20થી 30 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટી પણ બનશે અને ઓછા ખર્ચમાં પણ બનશે અને તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો ફ્રીજમાં. હું સેઝવાન ચટણી ઘરે જ બનાવું છું, બજારમાંથી ક્યારેય પણ મંગાવતી જ નથી અને ઓછા ખર્ચમાં બની પણ જાય છે આ સેઝવાન ચટણી. હવે એમાં આપણે નાખી દઈએ ડુંગળી. ડુંગળી મેં 2 નાખી છે, એના કટકા કરી લીધા છે ડુંગળીના. એમાં આપણે પાણી નાખવાનું છે 2થી 3 ગ્લાસ જેટલું. ગેસને આપણે ચાલુ કરી દઈએ અને ઢાંકણું ઢાંકી દઈએ. ઢાંકણું આપણે એ માટે ઢાંકવાનું છે, ઘરમાં એની વાસ ના આવે તીખી, એ માટે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય પછી આપણે પીસવાનું છે મિક્સરમાં. તમે આ સેઝવાન ચટણીની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. અહીંયા મેં લીધું છે તેલ. તેલને આપણે પહેલે ગરમ કરવાનું છે. તેલ મેં અહીંયા વધારે લીધું છે. તેલમાં મેં નાખ્યું છે લસણ. લસણને આપણે બારીક કાપીને નાખવાનું છે અને આપણે એને તળવાનું છે તેલમાં થોડી વાર સુધી. હવે એમાં આપણે નાખી દઈએ આદું. આદુના પણ મેં નાના કટકા કર્યા છે. આપણે એને તળવાનું છે બાદામી કલરનું ના થાય ત્યાં સુધી. આ ચટણી બનાવવામાં મેં તેલ વધારે લીધું છે, કેમ કે ચટણીને આપણે સ્ટોર કરીને રાખશું ને એ માટે. તેલ વધારે નાખવાથી ચટણી બગડશે પણ નહીં, એમની એમ જ રહેશે અને તેનું ટેસ્ટ પણ વધારે જ લાગશે આપણને ખાવામાં. મરચાં પણ હવે ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એને મિક્સરના જારમાં ભરી લઈએ અને પીસી લઈએ. એને આપણે થોડી દરદરી પીસવાની છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી વિડીયો તમને સારી લાગે તો લાઈક કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા કે મારી રેસીપી તમને કેવી લાગે છે અને કેવી નહીં. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. આદું અને લસણ પણ તળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને પીસેલી ચટણી પણ એમાં નાખી દઈએ. બધાય મરચાંને આપણે પીસવાના છે થોડા થોડા કરીને.
આપણા બધાય મરચાં પીસાઈ ગયા છે. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને પકાવવા માટે મૂકી દઈએ. ગેસને આપણે હાઈ ફ્લેમ પર રાખવાનું છે. એમાં આપણે નાખી દઈએ એક કટોરી ભરીને ખાંડ. મેં થોડી વધારે ચટણી બનાવી છે એ માટે મેં એક કટોરી નાખી છે. હવે એમાં આપણે નાખી દઈએ એક ચમચી ભરીને મીઠું. મીઠું તમે તમારા હિસાબે નાખી શકો છો. એમાં આપણે નાખી દઈએ વિનેગર. વિનેગર પણ મેં એક કટોરી ભરીને જ નાખી છે આમાં. આ ચટણી થોડી ખાટી મીઠી લાગશે અને એની ટેસ્ટ પણ ખૂબ જ વધારે આવશે. હવે એમાં આપણે નાખવાના છીએ ટોમેટો કેચઅપ. ટોમેટો કેચઅપ પણ મેં એક કટોરી ભરીને જ નાખી છે. આ સેઝવાન ચટણીની તમે રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ ચટણીની રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. આ સેઝવાન ચટણી તમે સમોસામાં પણ નાખી શકો છો, સેન્ડવિચમાં પણ નાખી શકો છો અને તમે ફ્રાય રાઈસમાં પણ નાખી શકો છો. આનું ટેસ્ટ ખૂબ જ વધારે આવશે નાખવાથી. તમને આ સેઝવાન ચટણીની રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. આ સેઝવાન ચટણી બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે મેં ગેસને પર બંધ કરી દીધું છે અને ઠંડી થઈ જશે પછી હું એને એની બોટલમાં ભરી લઈશ.